મહારાજ ભીમદેવે પાટણમાં ત્રિપુરુષ પ્રાસાદ નામનું ભવ્ય મંદિર બંધાવ્યું હતું. આ મંદિર માટે એ એક યોગ્ય પૂજારીની શોધમાં હતા. એકવાર એમના સાંભળવામાં આવ્યું કે સરસ્વતી નદીના તીરે એક મહાત્મા સાધુ રહે છે, કંથડી મહારાજ એમનું નામ. એ નિયમિત એકાંતરા ઉપવાસ કરે છે. એક દિવસ ઉપવાસ અને બીજે દિવસે જે ભિક્ષા મળે એમાંથી માત્ર 5 કોળિયા અનાજ લઈ અને પારણા કરવાના. રાજાને થયું કે જો આ તપસ્વી સાધુ મંદિરની સઘળી દેખરેખ અને પૂજા માટે મળી જાય તો મંદિરની પવિત્રતા જળવાઈ રહે. એ કંથડી મહારાજ પાસે ગયો અને ત્રિપુરુષ પ્રાસાદનું પૂજારી પદ સ્વીકારવા વિનંતી કરી. રાજાની આ વાત સાંભળી મહારાજ હસી પડ્યા અને બોલ્યા, અરે શિવ શિવ, આપે શું બોલ્યા? મને એ પાપમાં ક્યાં નાખો છો? રાજાએ કહ્યું, આ તો ધર્મ કાર્ય છે મહારાજ, આપ આમ કેમ કહો છો? કંથડી મહારાજે શાંતિથી કહ્યું, માનવી જો 3 દિવસ મઠાધિપતિ થાય તો નરકનો અધિકારી બને. મારે નરકના અધિકારી થવું નથી. તપના બળથી સંસાર તો તરી ગયો છું, હવે ખાબોચિયામાં ડૂબી મરવું નથી. રાજાએ ઘણો આગ્રહ કર્યો, પણ કંથડી મહારાજ માન્યા નહીં. પૂજારી પદ લેવાની એમણે સાફ ના કહી દીધી. એ વખતે રાજા નિરાશ થઈ અને પાછો ગયો. એક દિવસ રાજાના સૈનિકોએ મહેલમાં આવી અને ખબર આપ્યા કે કંથડી મહારાજ આજે ભિક્ષા લેવા આ દિશામાં નીકળ્યા છે. એટલે રાજાએ હુકમ કર્યો, એ મહાત્માને હું જ ભિક્ષા આપીશ. કંથડી મહારાજ આવ્યા. રાજાએ એમનો આદર સત્કાર કર્યો અને પોતાના હાથે ભિક્ષા સ્વીકારવા વિનંતી કરી. કંથડી મહારાજે કહ્યું, ભલે આપની એવી ઈચ્છા છે તો આજે આપની પાસેથી મળેલી ભિક્ષાનું અન્ન હું ખાઈશ. રાજાએ કેળના પાંદડામાં રોટલી વીંટી અને કંથડી મહારાજની જોડીમાં મૂકી. કંથડી મહારાજ ભિક્ષા લઈને વિદાય થયા અને સરસ્વતી નદીના કાંઠે આવી અને ભોજન લેવા બેઠા. નિયમ પ્રમાણે 5 કોળિયા આરોગી લેવા એમણે જોડીમાંથી ભિક્ષા કાઢી. કેળના પાન દૂર કરીને રોટલી કાઢવા જાય છે ત્યાં એમની નવાઈનો પાર ન રહ્યો. રોટલી વચ્ચે મૂકેલું એક તાંબાનું પતરું એમણે જોયું.
કંથડી મહારાજ બધું સમજી ગયા. રાજાએ મંદિરનું પૂજારી પદ સોંપ્યાનો લેખ પતરા ઉપર કોતરાવ્યો હતો. પહેલાના સમયમાં રાજાઓ મોટું દાન આપતા ત્યારે તાંબાના પતરા ઉપર આવો લેખ કરીને આપતા, જેથી કાયમ માટે એ સચવાઈ રહે અને હક પણ જળવાઈ રહે. પણ કંથડી મહારાજને આ દાન તો જોઈતું જ નહોતું. એ ગુસ્સે થઈ ગયા. પાંચ કોળિયા મોંમાં મૂકવાય રોકાયા નહીં. એ તો રોષમાં ને રોષમાં રાજા પાસે આવી પહોંચ્યા. મહારાજ પાછા આવશે એવી રાજાને ખબર તો હતી, પણ જમણા હાથે સ્વીકારેલું દાન મહારાજથી ફોક નહીં કરી શકાય એવો ભરોસો હતો. કંથડી મહારાજ જેવા આવીને ઊભા રહ્યા એવો રાજા હાથ જોડીને એમની સામે ઊભો રહ્યો. ભીમદેવ જેવો પ્રતાપી રાજા પોતાની આગળ આમ હાથ જોડીને ઊભો રહે એ તો કંથડી મહારાજને પણ કેમ ગમે? એમનો ગુસ્સો ઓગળી ગયો. ભીમદેવે કહ્યું, ક્ષમા કરો મહારાજ, મેં આપનો અપરાધ કર્યો છે, પણ આવા મહાન મંદિરના વહીવટ માટે આપના કરતાં વધારે યોગ્ય કોઈ મારી નજરમાં નથી, એટલે જ મેં આપને દુભવ્યા છે. કંથડી મહારાજ બોલ્યા, દાન જમણા હાથે લીધું છે એટલે પાછું તો સી રીતે આપું, પણ હવે મારી એક માગણી સ્વીકારો. આપની શી ઈચ્છા છે મહારાજ? મારાથી તો આ માયા નહીં પાર પડે, પણ મારો એક શિષ્ય મારાથી સવાયો છે, એને આ અધિકાર સોંપવા દો. આપની પસંદગી જેવી તેવી ન હોય મહારાજ, આપ ભલે આ પદ આપના શિષ્યને સોંપો. અને કંથડી મહારાજે એ પદ એમના શિષ્ય વૈજલદેવને સોંપ્યું અને એમણે તો સરસ્વતી નદીના કાંઠે આકરી તપસ્યા કરી અને એ જ સ્વીકારી લીધી.